હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા ફરીથી એક નવા વ્લોગમાં. અને આજે છે રક્ષાબંધન, તો બધા ભાઈઓ અને બહેનોને હેપી રક્ષાબંધન. અહીંયા આપણી થાળી પણ તૈયાર થઈ ગઈ છે અને હવે મિસા છે એ રિયાસને રાખડી બાંધી લેશે. તો અહીંયા મિસા નાની છે એટલે એને ના ફાવે, એટલે હું તેની હેલ્પ કરું છું.
ચોખા લગાવી દો, ચોખા લગાવી દો.
મિસા રિયાસને રાખડી બાંધે એ પહેલાં મિસા તે તેની રાખડી અલગથી મૂકી દે છે. ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, એને કે તને ખવડાવવાનું.
કઈ લેવાની તારે? તાર બાંધવાની? લાવ બાંધો, હું ખોલું, લાય.
શું ભૈયાની છે એમ? ભૈયાને બોધવાની બેટા, પહેલાને બોધવાની છે મારો. પપ્પાને, મમ્મીને, બધાને મારે હો બેટા, બધાને બોધીશ. પિયાને બોધવાની મારી દીકરા હો બેટા, ભૈયાને મારે બોધીશ. એ
પૂછ્યું ને.
લાઈટ વાળી મારી દીદી, લાઈટ વાળી એ બેટા. ગમી બેટા તને? એમ એસી ચકરી ચકરી મારી દીકરા, સોરી. હા, બધું બધું ફૂલી બધું ને પીઠ બધું બસ. હા.
આમ.
હા, માસુડી ડાઈ હારી છો બેટા. લો, બસ ભાઈ, પેડો ખવડાવ ને દીદી. બેટા, પેડો આ કઈ જા, નહીં ભાવતો દબાઈ માં દીકરા. થઈ લાઈટ થઈ ને તાર બેટા કઈ બોધ્યું છે? તો મોટો ને કઈ એવી ના લાયકા માટે બોલ. તાર ગમે તું કેવો તાર બોધ્યું હોય. ગણપતિ બાપાની આ બોધી છે, કઈ બોધી છે તાર? એ ઢીલો છે, ઢીલો.
શું બોલે મીસા તું? બધાને આખો દિવસ રાખડી જ બતાવશે.
ભૂલી ગયો નજીકનું વસ્તુ.
શું લીધો? નાસ્તો લીધો? હા, હેડો.
સાંજનો ટાઈમ છે અને અમે ખેતરે જવા માટે નીકળી ગયા છે, તો મીસાએ તેનો નાસ્તો લઈ લીધો છે અને આ છે અમારી સોસાયટી જે અમે રહીએ છીએ તે. ફાઇનલી અમે ખેતરમાં આવી ગયા છીએ અને મીસાને રેયાંશ એ આગળ આગળ જવા માંડ્યા છે અને તમે જોઈ રહ્યા છો.
ધીમે ધીમે જજે હો. લાવ, તું નહીં પકડી શકતી? કેમ?
ના બાપા, તો પછી હાલો, ચલો દોડો, જાઓ દોડો.
ધીમે ધીમે હો. શું કરવું આ? પેલા ખાઈ લે, પછી પાણી પી, પછી ખાઈશ.
ચોમાસાની સિઝન ચાલે છે અને વાતાવરણ પણ મસ્ત એકદમ વાદળછાયું હતું, તો તમે જોઈ શકો છો કેટલું મસ્ત દ્રશ્ય દેખાઈ રહ્યું છે. અને ખેતરમાં વાયા છે મગ અને અડદ. તમે જોઈ શકો છો કે મગની શીંગો પણ આવી ગઈ હતી અને અમને ખાવાની ઈચ્છા પણ થઈ ગઈ હતી. ખેતરમાં દવા છાંટી હોવાથી અમે તે મગની શીંગો નથી ખાધી. પછી મને કંકોડાનો વેલો દેખાઈ ગયો તો કંકોડા વેણવા મળી, પણ કંકોડા તો મને મળ્યા નહીં, પણ મને એક સરસ મજાનું ઝાડ મળી ગયું જે અમે નાના હતા ત્યારે એને પોપટા કહેતા હતા. તો એને ફૂલાઈ અને અમે એને ફોડતા હતા, તો તે મેં મારા બાળકોને બતાવ્યા અને રેયાંશને મીસાને પણ મજા આવી. મારી નાનપણની યાદ પણ મને તાજા થઈ ગઈ.
હા, તો ફોડવાની. એ તો ફૂટી ગયું.
વાગે ખરી અંદર
દાણો લે હેડો.
અને આ અડધે બધા વચ્ચે આટલો પટ્ટો મગનો નાખ્યો. ઓલું વાંતર થોડું નાખીએ ને આપણી સામે સારું.
મેં અહીંયા બેઠા હતા ત્યાં તો ટ્રેક્ટર ચાલતું હતું, એ જોઈને મીસા અને રિયાંશ ત્યાં ટ્રેક્ટર આગળ પહોંચી ગયા છે. મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અહીંયા મીસા મેડમ છે એ અમારું ટ્રેક્ટર પણ ચલાવવા માંડી ગયા છે, તમે જોઈ શકો છો.
મેં કીધું આમ પડે લાગે છે. એ તૂટી ગયો જ ગયો હારીએ.
ટ્રેક્ટર ચાલે છે? ના જાય કેમ? ચાવી ક્યાં છે એની ટ્રેક્ટરની?
લઈ લીધી.
હા, કાકાને ક્યાં ચાવી લાવો?
મીસાને આવડી ગયું ને ટ્રેક્ટર? નહીં આવડતું?
ચલાવતા નહીં, ચાલતું નહીં.
પિયાને આવડી મીસા?
ચાલતું નહીં ટ્રેક્ટર? કેમ નહીં ચાલતું?
સરસ મજાના એવા બગલા પણ જોવા મળ્યા હતા અમને.
હે ને બગલા મસ્ત. હા, શું બગલા નહીં તો શું કહેવાય એને?
એ બગલા છે, એને બગલા કહેવાય મિશા. ના, પછી જાય જાય આને તો નીચે.
એની પાસા છે.